નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કપડવંજ સિનિયર સિટીઝનના ઝાંસામાં આવી બે મહિલા સહિત નવ લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક આઈડી બનાવી વાત શરૂ કરાવી અને રૂબરૂ મળવાનો, રૂબરૂ ગોઠવવાનો પ્લાન. ખેડા જિલ્લાના કપડવંજ ટાઉન પોલીસમાં મથકે સિનિયર સિટીઝન હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવવાના મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવા મોટી સફળતા મળી છે. હની ટ્રેપ ફસાવી નાણાં પડાવતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત અન્ય આઠ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર યુવતીના નામે ફેક આઈડી બનાવી વાત શરૂ કરી અને રૂબરૂ મ, મળવાનો પ્લાન ગોઠવતો હતો. બાદમાં રૂબરૂ મળવાના મુલાકાત અને સ્થળે સ્થળે અ- અન્ય ઈસમો યુવતીના સગા બનીને આવી જતા અને ફોટોગ્રાફ્સ પાડી બ્લેકમેલિંગ કરવામાં આવતા અને રૂપિયા પડાવવામાં આવતા હતા. મ- ગેંગને ગણતરીના કલાકમાં પોલીસે પકડીને આ ગેંગના એક વયોવૃદ્ધ પણ હની ટ્રેપના ભોગ બન્યા છે. આ વયોવૃદ્ધ પાસે ત્રણ લાખ પડાવી લેવામાં આવ્યા હતા. બાકીના ત્રણ લાખ બાકી હતા. સિનિયર સિટીઝને હિંમત દાખવી સમગ્ર મામલો કપડવંજ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ગુનો દાખલ કરી આરોપીને પકડવામાં અને ચક્રો ગતિમાન કરેલ હતા. ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ વિસ્તારોમાં હની ટ્રેપ જેવા ટાર્ગેટ કરી હતી. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.